આજે ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘ ને માં વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયેલો જેમાં રાજ્યભરમાંથી એપીએમસી ના ચેરમેનો વાઇસ ચેરમેનો અને ડાયરેક્ટરો સહકારી આગેવાનો અને રાજ્યના સહકારી ક્ષેત્રના ટોચના આગેવાનો બધાએ હાજરી આપી વિશાળ સંખ્યામાં માં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સફળ આ કાર્યક્રમ માં લગતા પ્રશ્નો અંગે ની ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કઈ અપેક્ષાઓ છે એના ના ઉકેલ માટેની પણ માંગણીઓ રજૂ કરવામાં આવી છે ખેડૂતો એક લાખ પાંચ હજાર કરતા વધારે ચણા ના રાયડો વાવેતર કરેલા ખેડૂતો નામ રદ કરવામાં આવે છે ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે અને જેને નોંધણી કરાવી હતી એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી ચણા નો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે અમે નિર્ણય કર્યો વચેટી શક્યતા ઓછી છે એટલા માટે કે ખુલ્લા બજાર માં અને બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાયેલ ખેડૂતે જ પોતાનો માલ વેચી શકે અને એનું પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય છે એટલે બીજો કોઈ વ્યક્તિ ત્રાહિત વ્યક્તિ આમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોબાચારી થવાનો